આધુનિક દુનિયામાં લોકો સતત કમ્પ્યુટર, મોબાઈલ, લેપટોપ અને ટીવી સામે આંખોને ટકાવી રાખતા હોવાથી આંખોની અનેક સમસ્યાઓ વધી જાય છે અને તેમાંથી જ એક ડ્રાય આઈ સિન્ડ્રોમની સમસ્યા બીમારી આજે પણ મોટાભાગના લોકોને પીડાઈ રહે છે કે ડ્રાય આઈ સિન્ડ્રોમમાં વ્યક્તિને આંખોનો સુકાઈ જવાનો અહેસાસ થાય છે કે સમસ્યાનો ત્યારે પણ જે આંખોનું આંસુ બનાવવાની પ્રક્રિયા પ્રભાવિત થાય છે કે જો કે ડ્રાય અથવા થાય દ્રષ્ટિની સંબંધિત કોઈ પણ સમસ્યા થતી નથી અને બીમારી કેટલીક લક્ષણો દેખાતા હોય કે જેને આ સમસ્યા ઓળખી સારવાર શરૂ મેડિકલ દેવી એમયુના જવાહરલાલ નહેરુ અને મેડિકલ કોલેજ નેત્ર વિભાગ પ્રોફેસર મોહમ્મદ સાકિબે જણાવ્યું હતું કે આંખના આંસુઓ બહુ જલ્દી બાષ્પીભવન નિર્માણ કરે છે અને આ પ્રાણીના સામાન્ય અથવા આંખોને અસર કરી શકે છે, તેમાંથી સોજા આવી શકે છે. તેમણે જણાવ્યું છે કે સ્વસ્થ આંખો સતત આંસુનું નિર્માણ કરે છે. આંખો સતત પ્રવાહીના ઢંકાયેલા રહે છે, જે કારણ કે ટીયર ફિલ્મ કહેવામાં આવે છે કે રીતે ડિઝાઇન કરવામાં આવેલા આ પલક ઝબકાવવાના ત્યારે આંખો ડ્રાય થતી નથી અને દ્રષ્ટિને સ્પષ્ટ રીતે આ ગંદકી ઓછામાં ઓછું પેદા કરે તે ટીયર જલ્દી તૂટી શકે છે, જેના કારણે નુકસાનકારક પડી ડોક્ટરની નિર્માતા ઘણું ઓછું થવા લાગે છે ત્યારે સુકાઈ જાય છે કે સાથે દવાનું સેવન ત્યાંથી પરિબળોને પાંપણના સમસ્યાઓના કારણે પણ ડ્રાય આઈની સમસ્યા પણ થઈ શકે છે. આ બીમારી મોતીની અને સર્જરી થઈ શકે છે. કે ડૉક્ટર સાકિબે જણાવ્યું કે ડ્રાય સિન્ડ્રોમ માટે સેન્ટરમાં જીએમસીમાં ઉપલબ્ધ છે કે સિવાય કે આ આસપાસના કેટલાક જિલ્લાઓમાં સેન્ટર ઉપલબ્ધ છે કે આ સેન્ટરની સ્થાપિત કરવામાં આવેલ સંચાલન કરવામાં છે. આ ખાન, અમિતાભ બચ્ચન, અમિતા અને સાકિબે જણાવ્યું કે વાંચવા જોડ કે સ્ક્રીન પર ધ્યાનમાં કેન્દ્રમાં કરવામાં આવેલી અનુભવ શકાય છે કે આ દુખાવાનો અનુભવ ક્યારેક ના દુખાવો એટલે કે તીવ્ર થઈ જાય છે કે આ અસર લાગે કે એટલું લાગે આંખમાં અને સિન્ડ્રોમમાં એક પણ લક્ષણ છે.